નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેર નાગરવાડા વિસ્તારમાં આવેલ આમલીપુરા ખાતે ખોડિયાર માતાજીના મંદિરે પવિત્ર ચૈત્રી નવરાત્રી નિમિત્તે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેર નાગરવાડા વિસ્તારમાં આવેલી અમલીપુરા ખાતે ખોડિયાર માતાજીના મંદિરે છેલ્લા 35 વર્ષથી અવિરતપણે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ વર્ષે પણ નવચંડી યજ્ઞનું આયોજન કરાયું હતું, જેમાં આ હવનમાં નવ દંપતીએ નવચંડી યજ્ઞનો લાભ લીધો હતો. અને આ ખોડિયાર માતાના મંદિરે ભક્તો બાધા રાખે છે, તેની બાધા ખોડિયાર માતા પૂર્ણ કરે છે. અને આ નવચંડી યજ્ઞમાં પોળના તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. અને આ નવચંડી યજ્ઞનું મહત્વ ધાર્મિક માન્યતા અનુસાર યજ્ઞ કરવાથી ઘરમાં અને વિસ્તારમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, તેનાથી નકારાત્મક દૂર થાય છે. તે હેતુ અને ભક્તોની મનોકામના પૂર્ણ થાય તે માટે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. ખોડિયાર માતાના મંદિર મોટી સંખ્યામાં માઈ ભક્તો દર્શન કરવા આવતા હોય છે. વધુમાં મંદિરના મહારાજે જણાવ્યું કે
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. જગદંબા સ્વરૂપ ભવાની ખોડિયારના સાનિધ્યમાં છેલ્લા 30-35 વર્ષથી આ દર વર્ષે ચૈત્ર માસની અંદર એક નવચંડી યજ્ઞ તરીકે યુવા મિત્રોના સંયુક્ત ઉપક્રમે ઉજવવામાં આવે છે. અને આ નવચંડીનો અર્થ એવો થાય છે કે મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી જે માના ત્રણ સ્વરૂપો છે, એ દુષ્ટ રાક્ષસોનો સંહાર કરવા માટે અલગ અલગ રૂપ ધારણ કર્યા. રાક્ષસો વધતા ગયા ત્યારે મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતીના ત્રણ સ્વરૂપ એક ભેગા બન્યા. એનું નામ ચામુંડા પ્રસિદ્ધ થયું, જે ચોટીલામાં બિરાજમાન છે અને યંત્ર સ્વરૂપે મા અંબાજીમાં બિરાજમાન છે, દીપક સ્વરૂપે મા ગબ્બરમાં બિરાજમાન છે. આ જગદંબાના અનેક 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 સ્વરૂપો છે. એવું આ ખોડિયારમાંનું આ સ્વરૂપના સાનિધ્યની અંદર દર વર્ષે ધામધૂમથી યુવકોના સહકારથી, અહીંયા રહીશોના સહકારથી, બ્રાહ્મણોના સહકારથી આ એક નવચંડી યજ્ઞ સૌની મનોકામનાઓ સિદ્ધ થાય એ આશયથી ઉજવવામાં આવે છે. આજે પણ આ યજ્ઞ સવારથી ચાલે છે. અત્યારે લગભગ પૂર્ણાહુતિ તરફ આ યજ્ઞ પ્રયાણ કરી રહ્યો છે. સમગ્ર દેશ, સમગ્ર જનતા, સમગ્ર દુનિયાને મારા એક જ શુભાશીષ, મા જગદંબા સ્વરૂપ ખોડિયાર સૌનું કલ્યાણ કરે, સૌના ઘરે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે એ સૌને શુભેચ્છાઓ. જય શ્રી મા, જય શ્રી મા.
Placements, placements, placements. आपको भी प्लेसमेंट्स चाहिए? चलिए दिलाता हूं। हम इस वक्त मौजूद हैं सयाजीगंज में अरीना एनिमेशन में, जिसने देश को कई बड़े designers, 3D artist, web developer और डिजिटल मार्केटिंग एग्जीक्यूटिव्स दिए हैं। इनके साथ कोलैबोरेटेड हैं वडोदरा के 400 प्लस प्लेसमेंट पार्टनर्स और इन सभी प्लेसमेंट पार्टनर्स की प्रायोरिटी है सिर्फ और सिर्फ अरीना। सिर्फ और सिर्फ अरीना ही क्यों? अरे भाई, इसमें कोई जैक वैक नहीं है। समझाता हूं।
क्योंकि प्लेसमेंट पार्टनर्स को भी पता है कि अरीना में उनको सबसे अच्छे स्टूडेंट्स मिलेंगे। क्यों? क्योंकि यहां पर personality development, communication skills, resume writing और इसके साथ साथ मॉक टेस्ट भी कराए जाते हैं, ताकि जो रिक्रूटर है उसको डिजायर्ड कैंडिडेट और प्रिपेयर्ड कैंडिडेट पहले से ही मिल जाए। अरीना ने देश के कई शहरों में बड़ी स्ट्रेंथ में प्लेसमेंट्स भी कराए हैं। Cities like Mumbai, Delhi, Calcutta, Bangalore, Hyderabad, placements के मामले में इन सिटीज में इनका दबदबा है। देश के बड़े बड़े स्टूडियोज, गेमिंग प्लेटफॉर्म्स और कंपनीज के साथ इनका कोलैबोरेशन है। और ये जर्नी एक दो साल की नहीं, पूरे 27 साल की है। 27 साल का अरीना का भरोसा। तो देर किस बात की और टेंशन में क्यों जीना है? अरे, आपके अपने शहर वडोदरा में एरिना है।